મહુવામાંથી આપણે છૂટા થઈ ગયા છે.
હા.
હવે નથી છૂટા થઈ ગયા. હવે એ છૂટા તો થઈ ગયા. હવે ત્યાંથી એક પ્રશ્ન એવો છે કે એ ઓલા છોકરાને લઈને બેઠા છે, બરોબર? તો હવે એ મારા કોણા કીધું હું ભરું છે એ કમ્પ્લેટ.
હા.
હવે એ લોકો આમાં ઊભા નથી થઈ શકતા. મારા પૈસા તો આમના 50-60 લાખ તો વૈયા ગયા છે એમના. પણ એ લોકો મને એ લોકો જવાબ નથી દેતા.
હા.
નાતના મોકલી થાય નથી જાય જવાબ દેતા.
હા.
તો વકીલો કીધા કરે છે આવશે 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 આવશે. તો મારા આ એક પ્રશ્ન એક પડ્યો છે અમારે એ છોકરાનો. જો
ભાવનગરના વિનોદભાઈ મકવાણા ના છોકરાનું છૂટું કર્યું પણ છોકરું આપતા નથી, મનસુખભાઈ પાસેથી કાયદાકીય સલાહ લીધી, સાંભળો ઓડિયો.
તમારું કામ છે.
કોણ બોલો?
વિનોદભાઈ મકવાણા ભાવનગરથી બોલું છું.
વિનોદભાઈ મકવાણા.
હા,
બોલો ભાઈ.
તો ઓલું એક હું જય ભીમમાં છું 26 વર્ષ.
હા. હા.
26 વર્ષથી જય ભીમમાં છું
હા.
હું. એ પૂર્વથી જ કરું છું. મેં કીધું તમને આમ વીડિયા જોઈએ ને રાત દિવસ એ જ જોઉં છું.
હા.
તો મારે એ તો મેં કીધું મનસુખભાઈને મળવું છે.
હા.
મનસુખભાઈ જ બોલે છે?
હા.
ઓ એ એક મારે એક પ્રશ્ન એવો છે કે મારા છોકરાનું મેં મહુવા કર્યું.
હા.
મહુવા તો હવે મહુવામાંથી આપણે છૂટા થઈ ગયા છે.
હા.
હવે નથી છૂટા થઈ ગયા. હવે એ છૂટા તો થઈ ગયા. હવે ત્યાંથી એક પ્રશ્ન એવો છે કે એ ઓલા છોકરાને લઈને બેઠા છે, બરોબર? તો હવે એ મારા કોણા કીધું હું ભરું છે એ કમ્પ્લેટ.
હા.
હવે એ લોકો આમાં ઊભા નથી થઈ શકતા. મારા પૈસા તો આમના 50-60 લાખ તો વૈયા ગયા છે એમના. પણ એ લોકો મને એ લોકો જવાબ નથી દેતા.
હા.
નાતના મોકલી થાય નથી જાય જવાબ દેતા.
હા.
તો વકીલો કીધા કરે છે આવશે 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 આવશે. તો મારા આ એક પ્રશ્ન એક પડ્યો છે અમારે એ છોકરાનો. જો
એટલે અત્યારે છૂટું થઈ ગયું કે શું છે?
હે,
છૂટું થઈ ગયું?
હા, છૂટું થઈ ગયો સાહેબ.
હા, તો હવે શેનો પ્રશ્ન પડ્યો?
હવે એ પ્રશ્ન એ પડ્યો છે, છોકરાને લઈને બેઠી જાય, છોકરાને લઈને બેઠી, બરોબર? તો હવે મારા છોકરો કબજામાં કબજા લેવા મારે છોકરાનો. તો કબજા આપે એવો એ લોકો વકીલો પૈસા કાઢા કરે છે, વકીલો કાઢા કરે છે, કબજાની વાત કરતા નથી, ખાલી પૈસા કાઢે.
એટલે આ જે છૂટું થઈ ગયું ઈ છોકરીને છોકરો દીકરાનો જન્મ થયો છે, ઈ નાનો બાળક લેવું હોય
હા, બાળક, હા, એ 13 વર્ષનો બાળક છે.
તો એ તો આપી દે.
પણ નથી આપતા સાહેબ. હું કેટલી એ લોકોને
એને બીજું ઘર કર્યું?
એને નથી કર્યું તો આવી જાય હાથો હાથ બીજા ઘર કરે હતા કાયદામાં.
એટલે બીજું ઘર ન કર્યું.
કેમ કે છોકરાને લઈ બીજું ઘર નથી કર્યું, છોકરાને લઈને બેઠી, તો મારો છોકરો કબજા આવી જાય.
હા,
હે,
તો પછી એમાં એને છોકરા ઉપર જિંદગી ગાળવાની હોય તો ન દે ને.
તો ન દેવાનું કારણ શું સાહેબ? એમ હું કહું કેમ એમ?
આપણે એને કે ભાઈ મારે બીજું ઘર કરવું નથી, મારે મારા દીકરા ઉપર જીવવું છે એટલે નો દે.
હાલો ન દે તો પછી કબજો મારો માંગવાનું કારણ શું? તમારા કબજા એનો મારો છોકરો તો ભાઈ એ મારો કબજો છે, એની પાસે ક્યાં કબજો છે?
એટલે
એ કમાતો હોય તો હા,
છોકરો કોની પાસે?
તો એ નહીં, મારો છોકરો જે છે ને એ મારી ભેગો રહે છે અને એનો છોકરો એ બાઈ પાસે
હા, એટલે અત્યારે તમે જે કહો છો ને એમાં કઈક ગોંધીલું થાય છે. એટલે તમારો દીકરો તમારી પાસે છે કે ઈ કોની પાસે છે?
છે, એનો જે મારા છોકરાનો છોકરો એની પાસે એમ.
હા, ઈ સમજી ગયો. પછી તમારો દીકરો કબજો છે નો માંગે?
એ મારો છોકરો ના એ બાઈ કબજો એમ. મેં જે મકાન ને બધું કર્યું એ મારા પણની કર્યું છે, મેં મહેનતથી કર્યું છે.
હા,
મેં મારી મહેનત કરીને મેં આ બધું ઉજવ્યું છે. આમાં બાપ દાદાએ નથી કરી દીધું. મેં મારા પણનો આખો હોમાઈ ગયો એમાં હું કરીને મેં આ બધો કબજો મેં મેળવ્યો છે. હવે એ માંગ
કોણ બાઈ એમ કે છે કે તમે?
એ બાઈ કહે છે, બાઈ કહે છે.
હા હા હા, એ તો પણ છૂટાછેડા થઈ ગયા પછી હવે નો માંગી શકે. એ તો તમારો દીકરો જ તમારી પાસે માંગી શકે.
હા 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 બસ હા. તો ભલે હું તો મારા દીકરાનું દેવું હોય તો દઉં, એટલે એ તો મારા એનું કારણ છે કે મેં મારે હું એમ કહું કે મારે દેવું તો દઉં, નકર ન દઉં, હું મરી જાઉં પછી ભલે ને લઈ જાય.
હા, ઈ કાયદામાં જોગવાઈ નથી તમારે એને દેવું.
હા બસ, હા બસ, હા એ કાયદામાં જોગવાઈ નથી ને એવો.
ના, ઈ જે તમારા છોકરાનો છોકરો જે 13 વર્ષનો છે ને, ઈ 20 વર્ષનો થાય એટલે એનો હિસ્સો લાગશે.
હા હમ 18 વર્ષ, 18 વર્ષનો થાય તો
હા, 18 વર્ષ પછી.
ઓલા પણ કાંઈ નથી તો ક્યાંથી હિસ્સો લાગે સાહેબ?
ઈ હોય તો ની જ વાત છે ને, હોય તો, કાંઈ ન હોય તો ક્યાં, પણ એનો બાપ છે એ માટે નહીં.
હા બસ બસ, હા બસ. આ બાપ ન માટે પણ એની પાસે કબજો જ નથી પહેલી વાત તો એમ.
કબજો ને કબજાની વાત કરો, કબજો એટલે આપણી પાસે હોય એને કબજો કહેવાય.
મકાન
કબજો નહીં, મિલકત કાંઈ હોય તો એમાં એનો હિસ્સો લાગે.
હા મિલકત તો મિલકત પાસે એની પાસે મિલકત જ નથી એ છોકરા પાસે.
હા, એટલે ઈ
એ છોકરા પાસે મિલકત હોય તો અહીંયા હાલો આપણે કબજો ને આપણે મિલકત હોય ને તોની વાત. હાલો મિલકત નથી એની પાસે, એકડે એકય મિલકત નથી એની. મેં એને આપી નથી.
હા, જે બાળક છે ને એ અત્યારે સગીર છે, 13 વર્ષ એટલે સગીરમાં આવે, પણ પુખ્ત વયનો થાય અને તમારી પાસે કાંઈ મિલકત કે જમીન જાગીર કે બંગલા હોય તો ઈ છોકરાનો હક એમાં લાગે છે.
હા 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 હા
બાઈનો ન લાગે, કેમ કે બાઈએ છૂટાછેડા કરી નાખ્યા,
હા બાય બાય છૂટાછેડા કરે બાય નો અલા ભાઈ છોકરાને લાગે.
એટલે બાઈનો હક ન લાગે, પણ ઈ દીકરો તમારો છે એટલે એમાં હક એનો લાગે.
પણ હવે એ તો ન્યા રહી સાહેબ, તો મારે શું કરવું? એ તો ન્યા જ.
ઈ તમે સમજતા નથી ભાઈ. ઈ ન્યા રે પાકિસ્તાનમાં રે, બાળક કોનો છે, જેનો બાપ કોણ છે?
હા હા એ તો હા એનો બાપ એનો મહેન્દ્રભાઈ નો.
બરોબર. હવે ઈ છોકરો જ્યાં તે સમયે છૂટા થયા તો એ બાળક હતો.
હા, એ વાત હશે.
પછી મોટો થયો એ પણ બાપ કોનો, દીકરો કોનો?
હવે એનો જ છે ને
એ એનો છે, પણ એનો બાપ કોણ છે?
મહેન્દ્રભાઈ નો.
હા, તો મહેન્દ્રભાઈ ના મિલકતમાં એનો હિસ્સો લાગે. મહેન્દ્રભાઈ પાસે મિલકત હોય તો.
અને બાપા હું એ કઉ છું, એની પાસે મિલકત છે નહીં, મિલકત છે એ મારી.
આ નથી તો તમારે, નથી તો તમારે ક્યાં બીવા જેવું છે?
હા બસ, એની પાસે મિલકત જ નથી. આવો એમ નામ છે, શિક્ષણ વૃક્ષ એમ નામ છે, કાંઈ નથી એની પાસે.
હા, બાકી કાયદા મુજબ જે બાળક છે એ એની જમીન જાગીર મિલકતમાં એના બાપના હિસ્સામાં એનો હક લાગે છે.
બોલો. હા, હક લાગે, પણ એ તો એની પાસે હોય તો હક લાગે, ન હોય તો હું હક લાગે?
હા, અત્યારે તો માંગીએ કહીએ, કેમ કે અત્યારે માંગે તો ઈ બાળ ઉંમર છે.
હા, અત્યારે તો બાળ ઉંમર છે, બરોબર, અત્યારે તો ન માંગે, પણ જયારે એના લગ્ન થાય ત્યારે અમે કદાચ જીવીએ ને તોય ન માંગીએ કે સાહેબ.
ન માંગતા એમાં ઈ એના બાપ માંગીએ કે તમારે તમારી મિલકત છે નહીં, તમારી નો હોય તમારા બાપની હોય તો એ છોકરાનો હક લાગે.
હા બસ. હા, ના ના, એને નથી, મારી છે,
હા, તમારી પોતાની હોય તો ભૂલી જાઓ, પણ તમારા બાપ.
મારી પાસે દસ્તાવેજ છે કાયદેસર. બે મકાન હમણે મેં લીધું, બુદ્ધ નગર જે છે ને, બુદ્ધનગર, ભાવનગરમાં બુદ્ધનગર, મેં લીધું હમણાં 40 લાખનું,
હા હા, એ
બરોબર. એ અને અહીંયા આપણે આનંદનગરમાં છે આપણે મકાન.
તમારા છોકરાનું જેમાં નામ ચડે ને એમાં એ છોકરાનો હક લાગે.
એક કોઈ નામ જ નથી, મારું જ નામ છે દસ્તાવેજ.
બસ, તો વાત પતી.
હા, એમ હું કહું છું. તો હવે હા
હા, એમાં નો લાગે, એમાં નો લાગે, બાકી બધેમાં લાગે. વડીલો પાર્જિત મિલકત થાય ને એમાં નામ ચડે છોકરાનું એટલે લાગે.
હા હા, તો એ બાય તો એમના એ તો કરી તો એક નહીં, કેમ કે એ બાય ન્યા છે, બરોબર, અને છોકરો એની હારે છે, એટલે તો કરી ન એક બીજું,
હા હા,
એટલે એ ત્યાં એ લઈને બેઠા છે. તો આપણા નાથને એમ કીધું છે કે ભાઈ કામ કરો કે આપણે છૂટું કરવું હોય તો લાખ લાખ દઈને આપણે છૂટા થઈ જાય. તો પછી એમાં મિલ,
એમને આ છૂટાછેડા કર્યા, તમારા છોકરાને બીજી બાઈ કરી ગઈ એ એમ નામ છે.
હા, એ એમ નામ છે, એ બીજી બાઈ નથી, એ કરવાનું છે. તે પછી મેં આ અટકાવી નાખ્યું. વાત આવી હતી મારે, બાબરિયા ધાર ગામ છે ને.
આ જે આ છૂટાછેડા કર્યા એ છૂટાછેડા કોર્ટ મારફત કર્યા છે?
હા હા, કોર્ટ મારફત સાહેબ, કોર્ટ મારફત.
કોર્ટમાં ઓર્ડર કર્યો કે 300 રૂપિયાના સ્ટેમ્પમાં કર્યા છે?
હા, ના ના, કોર્ટને મારી પાસે હુકમ પડ્યો છે.
હા, બસ બસ, તો ચાલશે, નકર તમારે ખાલી સોગંદનામા વાળું હોય છે નહીં હાલે.
ના ના ના, એવું એવું ગદ્દારી ખોટું ને એવું નહીં, આપણી પાસે કાયદેસર, આપણે તો બંધારણના કાયદા જાણવી છે એટલે આપણને ખબર હોય બાબા સાહેબ.
હા, કેમ કે છૂટાછેડા છે ને
હા,
એ અત્યારે
અને હું બામસપમાં લગભગ 26 વર્ષ આમના બામસપમાં છું, બરોબર.
કાંઈ કાંઈ વાત.
એટલે હું આમાં આપણે તો થોડીક તો હોય ને બાબા સાહેબના બંધારણ.
હા, નકર છે ને જે કઈ વાળા 300 રૂપિયાના સ્ટેમ્પ માથે જો ખાલી છૂટાછેડા થયા હોય તો બંધન કરતા નથી.
ના ના ના, એવું નથી, એવું નથી, મારી પાસે હુકમ કાયદેસર પડ્યો છે, બરોબર.
બસ બસ, કાંઈ કાંઈ વાત.
તો પછી આ દીકરો છે ભલે રહ્યો એમાં રાખો, પણ મારી પાસે ખોરાકી માંગે એનું આપવી પડે.
ખોરાકી હવે ક્યાંથી? છૂટાછેડા થઈ ગયા પછી ક્યાંથી માંગે
હા, તો પછી ખોરાકી માંગે છે. એ હું તમારી પાસે પ્રશ્ન માંગુ કહું છું કે આ ખોરાકી છે ને, આપણે છૂટાછેડા થઈ ગયા તો ખોરાકી કેમ લઈ? તો જજ સાહેબે એના ઓર્ડર કર્યો, મારી પાસે એનો પોસ્ટ પડી છે 26,000, મેં 22,000 ભર્યા, છોકરાને જેલમાં લઈ ગયા ને છોડાયો મેં 22,000 દઈ.
ખોરાકી? પણ આ છૂટાછેડા પછી કર્યો છે?
હા,
છૂટાછેડા પછી કેસ કર્યો
નહીં, છૂટાછેડા થઈ ગયા ને આપણે પછી એના માંગ્યા. હજી હમણાં તે દિવાળી પહેલા મેં છૂટો કર્યો એના જેલમાંથી.
એમ નથી. છૂટાછેડા થઈ ગયા પછી ખોરાકી માંગી
હા હા હા,
તો પછી છૂટાછેડા કયો છે ને, કોર્ટનો ઓર્ડર છે, પછી ક્યાં થાય?
પણ એ લોકો કહે કે એની અંદર છે ને ઉલ્લેખ નથી કર્યો છોકરાનો.
તેમાં આ તો છોકરાની ખોરાકી લેતા હોય છે.
હા, મતલબ એ હું કહું છોકરાની ખોરાકી લઈશ.
હા તો ભાઈ એ તો તમને કઉ છું, એ તો છોકરાની ખોરાકી લે, બાઈની નહીં.
આ બાયની એ કોઈ ને બાયની નહીં, છોકરાની ખોરાકી લઈશ.
આ છોકરાની ખોરાકી લઈ શકે, કેમ કે એમાં તમે ઉલ્લેખ નહીં કર્યો હોય કે મારા બાળકની ને અમારા બે.
હા, બસ બસ, હા, એમાં એ ઓલાની ભૂલ છે સાહેબની, પણ એને ઉલ્લેખ નથી કર્યો. ઓલા લોકડાઉન હતું ને, એ લોકડાઉનમાં આપણો હુકમ આવ્યો તો એના સાહેબે કાં હું ગમે તે જલ્દી જલ્દી લખી નાખ્યું, ગમે તે હુકમથી મને ઓર્ડર આપ્યો.
હા હા
મને કે વિનોદભાઈ આવી જાઓ તમે ઓર્ડર.
સાહેબ, એ તો તમને કહી કે આ હમણાં જ અમારે હમણાં એક બનાવ બન્યો તો ઓલી છોકરીને પૂછ્યા વગરના છૂટાછેડા કર્યા છે. એમાંય મેં આ સમાજને કીધું, ભાઈ તમે કાયદાને ધ્યાનમાં રાખીને છૂટાછેડા કરો, આ ભવિષ્યમાં કોકનું બગડે.
હા, એ બગડે. હા, એ વાત આપણે એવું નથી કર્યું.
પણ હવે આ સમાજ છે ને આપણી સુધરતી નથી ભાઈ, હવે એને ભાન નથી. આમ પંચની ચોપડી બનાવે, નાઈટની ચોપડીઓ બનાવે ને આવા ગલકાઓ.
હા, ના, એ ન હાલે. તો સાહેબ મારે તો કાયદેસર આપણા નાના સિક્કા ને બધા પડ્યા છે, મારી પાસે પુરાવા પડ્યો છે મારી પાસે કાયદેસરનો.
તોય અત્યારે ઉભા રે. હવે તમારે છૂટાછેડાનો નામદાર કોર્ટનો ઓર્ડર હોવા છતાંય તમારે હજી ખોરાકી ભરવી પડે છે, કેમ કે બાળકનો ઉલ્લેખ કર્યો નથી.
આ બાળકનો ઉલ્લેખ નથી કર્યો એ તો કહું છું તમને.
હા, તો પછી હવે કાયદો હાલ્યો.
તો એ તો પછી ક્યાં સુધી હાલે? 3 વર્ષ સુધી હાલે ને.
ના ના, હવે એમાં તમે ઈ જે છે ને એમાં તમે સમાજ વકીલને નહીં, સમાજ વતીથી પાછા એને સમજાવો
એ તો વકીલો કહે છે. હા,
આ બાઈને ને એને.
આપણને એના અમે સમજાવવાની વાત કોશિશ ચાલુ છે ને, એના ઓલાના બોલાવ્યા છે મહુવાથી બધા નાતના પટેલ આપણે છે ને એના બોલાવ્યા કે ભાઈ આનો છે ને એ લોકોના કાયદા મુજબ આપણે જે થતું હોય એને આપી દેવી, છોકરાના છૂટા.
બસ બસ, એટલે એમાં જે કાંઈ તમારો વહીવટ બાકી હોય ને કે ભાઈ છોકરાને અમે જે છોકરાને કાંઈ અમારે દેવાનું થાય એ અમે રોકડ આપી દઈએ છીએ, એટલે અમને હવે આ બાબતમાં કાયમનું ભરણ પોષણ પૂરું કરવા
હા બસ, આ વહીવટ થોડો એટલે બસ અમારી વિનંતી બસ. એ આપણે
વિનંતી છે. એટલે નામદાર કોર્ટની અંદર ઓર્ડર પાછો થાય કે મમ્મી દીકરાનું બેયનું કાયમી ભરણ પોષણ પૂરું પાડવામાં આવેલ છે, જેથી કરીને હવે આ કાંઈ આગળની વિધિ કરવાની નથી રહેતી.
હા કોઈ હા બસ, ને કોઈ વસ્તુ એને હિત માંગવાની કોઈ અધિકાર નહીં.
હા, એ નામદાર કોર્ટની અંદર તમે ફુરસીત રજૂ કરો ને એટલે થઈ જશે.
હા હા, તો એના ઓલા એક ભાઈએ કીધું કે અમે 5 બધા ભેગા કર્યા, આજનો કદાચ મને હુકમ છે, એ લોકોએ બોલાવશે સોમવારે, કોરાટ ખુલી ગઈ છે તો કે આપણે એ નાતના 2-3 જઈને જો હરખું થઈ જાય તો સારું.
હા,
એ લોકો બાય માનતી નથી.
નહીં ના, એમાં તમારે ન્યાય મંદિરની અંદર નામદાર અદાલતમાં તમારે એને એ બેનને રજૂ કરવું પડશે ભાઈ હવે અમારું સુખદ સમાધાન થઈ ગયું છે તો થાય, તમારી કીધે ન થાય.
હા, એ તો કરી નાખ. હા, ના ના, મારી કીધે તો હું તો કોઈનો ન થાય, એને તાકાત નથી. પણ આ જે છે ને એના જે નામદાર કોલેજથી એ લોકોએ આપણને બોલાવ્યા, તો જજ સાહેબે શું કીધું મને કે તમારા નાતના પટેલ હોય ને, નાતના પટેલો, જજ સાહેબે કીધું કે એના તમે સમજણ કરી નાખો, તમારા ઘર મેળાય એટલે પતી જાય, તમે હેરાન થાવ છો પેટ મવા કે તમે.
હા હા, એટલે અત્યારે છે ને મારી વાત સાંભળો, આ જે છોકરી છે ને આપણે જે તમારા દીકરાની વહુ હતી એમની સાથે બેઠક કરી અને એમને ફોન આવીને એમની રીતે આપણે જે કાંઈ એની તમારે આશા હોય કાંઈ પાંચ પૈસા લેવાની એનો વચલો, હા એટલે તમારી પાસેથી લેવાના હોય ને.
હા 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 હા, ના દેવાની દેવાની. હા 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 હા
એટલે ઈ એનો કઈ વચલો રસ્તો બે આગેવાનોને બોલાવી અને વચલો રસ્તો કાઢીને એને રાજી કરીને કરો ને તો જ થાય.
હા,
બાકી દીકરી જ્યાં લગન ન માને ત્યાં લગન કોઈના બાપથી ન થાય.
ના ના, હું રાજી એના એ મેં આપણા જેટલા હતા ને લોકોના કીધું મેં, તો મેં કીધું આપણે એના જે ફોન લાવીને પટાવીને ગમે તેમ કરીને એના છોકરાની જ ભરણ પોષણ બધું મળી જાય છે, બરોબર.
બસ
એ કોર્ટ ઓલા બેંકમાં મૂકે તો એનું વ્યાજ આવે છે, તો એના કાંઈ વાંધો ન આવે, વ્યાજ લઈને ખાઈને બે જલસા કરે, બરોબર.
બસ બસ બસ.
હું એના પૈસા આપી દઉં, એનો વ્યાજ એના છોકરાનો આવે છે.
અને ઇન કેસ લેખા અનલેખા કરવા હોય અને પાછી દીકરી સંભાળવી હોય તો પાંચ.
હા, ના ના સાહેબ, એ તો હમણાં એ આવી હતી, ગયા આપણા આ વરસ થઈ ગયું, ગયા શિયાળામાં આવી હતી એના હાથે, બરોબર.
હા
એ કે મારા ઘર બાંધી લેવું છે અને હવે હું નહીં જાઉં.
હા હા
તો મેં કીધું લખો, તો એમાં બધું લખાણ કર્યું કાયદેસર ઘર બાંધી લેવાનું ને વાંધો, હવે હું નહીં આવું, પગલું ભરું ને આમ.
હા
તો પછી અઠવાડિયું થઈને વહી ગઈ.
હા, એ તો હવે થોડુંક એવું થાય, મન ચંગાળ હોય તો એવું છે, પણ કાંઈ વાંધો નહીં. પણ હવે જો બનતું હોય તો એડજસ્ટ કંઈક કરશું. તમારે જરૂર પડે તો કહેજો ને, આવશું, અમે આવશું બે પાંચ જણા. અને
તો સાહેબ મારે તમારી જરૂર ખાસ છે. મારા બાબા સાહેબને હું 26 વર્ષથી હું આમાં છું, તો મને થોડુંક આટલા આમ સાથ સહકાર આપો ને, હેરાન થઈ ગયો.
હવે આમાં એવું છે કે ઈ વચલો રસ્તો છે ને સમાજના પાંચ આગેવાનો એને મળી અને આ દીકરી હારે વાત કરવી પડે. દીકરી જી મેન ગણાય, આ હાચી કુળદેવી. આ
પણ એનો હું નંબર આપું,
હા નંબર આપજો અને એની હારે વાત કરી લે હું.
હું નંબર નાખીને તમને તમે વાત કરી લો, હું કહેવા માંગે છું હું નહીં તો પછી મવો આવો તમે.
હા કાંઈ વાંધો નહીં, વાત કરી લઉં એમની છોકરી હારે આપણે વાત કરી લઉં. પણ એમાં શું છે ભાઈ કે દીકરી સાથે જે કરાર કરતી વખતે સારો એડવોકેટ રાખવો પડે, જેથી કરીને બધા પાસા એમાં લખી શકે.
હા
હવે આ ભાઈ હારે છૂટાછેડા કર્યા, દીકરાનું ભરણ પોષણ ચાલુ રહ્યું.
હા, હવે સાહેબ એમાં એવું છે, હું ભાવનગર હોઉં, એ લોકો મવા આવે. મેં એક વાઘેલા કરી વાત કરી એમ નહીં, એક જ વાત આમ પણ વાત કરીને નામ છે આપણી સમાજનો, એ બાબા સાહેબના મેં એના સૂત્ર બધા આપ્યા, પુસ્તક આપ્યા બધા, અને મેં કીધું આપણી સમાજને છે એટલે આ બધું પૂરું કરો.
ભવન અને ભાવનગર ને કાંઈ લેવા દેવા નથી. જે લખવાનો છે એ લખી લેવો જોઈએ.
તો એના પૈસા મારા ખાધા જ કર્યા, ખાધા જ કર્યા, કાંઈ ન કર્યું. તો એમના એટલે મારે ત્યાં વકીલો છે ને, હું થોડોક તકલીફ છે, ત્યાંના વકીલો કોઈ મારા કેસ હાથમાં નથી લેતા, પૈસા જ ખાય છે એવું છે.
હા
તો મેં પછી સમાજના ઊભા કર્યા, મેં કીધું ભાઈ આ મારું પૂરું કરાવો એટલે હું છૂટો ને એ છૂટા ને એના ઘરે ને હું મારા ઘરે, બાકી પૂરું વાત થાય. તો એ લોકોએ પછી છે ને ન હાલ્યું હાલ્યું એટલે વરસ સુધી, તો હમણાં પાછા ઊભા થયા માણસો.
હા,
એટલે મારે એ તકલીફ છે કે મારે તમે લોકો ત્યાં આવો અને મહુવાથી નકાય હું તમને ફોન કરું, હું કહે છે દીકરી, તો આપણે અહીંયા મહુવામાં બોલાવીને આપણે સમાધાન કરાવી નાખીએ બધું. ઓકે.
કાંઈ વાંધો નહીં. તમને અમે કાયદાકીય જે આપણે ચર્ચા કરી એ આપણે વાયરલ કરવા માંગતા હો તો મને તમે તમારો ફોટો મોકલો.
હા હા હા
આ કાયદાકીય જે ચર્ચા થઈ ને એ વાયરલ કરવું હોય તો તમે તમારો ફોટો મોકલો આમાં.
હમ હા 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 તો ફોટો મોકલો એમ ને.
હો, મોકલો. હા, એટલે
પણ એ લોકો એમ નહીં, ફોટો મોકલો પછી હું તો સાહેબ નોકરી કરું છું
હે
બીએમસીમાં છું,
તો ભલે ને માન્ય, એ ક્યાં સરકારી નોકરીને આનું શું લેવા દે?
એના કાંઈ લેવા દેના નહીં ને, એટલે હું એમ કહું છું.
ના, કોઈ પ્રોબ્લેમ નહીં. આપણે શું લેવા દેવા? આ જે કાંઈ છે એ તો વ્યવહારિક કામ છે, કાયદાનું કામ છે, એમાં એને શું લેવા દેવા?
હા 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 તો એ છોકરાનું મોકલો, મારો ને છોકરાનું મોકલો.
આ કાયદાકીય મેટર છે ખાલી. છોકરાનો મોકલો, તમે મોકલો ને ગમે નો મોકલો તો હાલશે.
ઓકે
લાવો ને વગર ફોટો એમને રાખું.
ઓકે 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 સાહેબ, ઓકે.